ચામુંડા માં મિત્ર મંડળ દ્વારા ભાવનગરથી ચોટીલા પગપાળા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાવન ગજની ધજા પૂજન કરવામાં આવ્યું હતું. ચામુંડા માં મિત્ર મંડળ દ્વારા એકતાલીસમા વર્ષે પણ ભાવનગરથી ચોટીલા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બાવન ગજની ધજા આકર્ષણ જમાવે છે અને માતાના આશીર્વાદ મેળવે છે. ત્યારે બાવન ગજની ધજાનું પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ પગપાળા યાત્રા તારીખ વીસના રોજ સવારે રવાના થશે.
ધીમે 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 આગળ જતા જાઓ, આગળ જતા જાઓ ધીમે ધીમે.
હાલો, ધીમા હાલો, ધીમા હાલો.
ધીમે ધીમે.
આવ્યો.
ઓકે.
ચોક નાનો પડે છે. ના ભલે.